લોકસભા ચૂંટણી માટે અમરેલીમાં કોંગ્રેસના મધ્યસ્થ કાર્યાલયના ઉદ્ઘાટન સમયે પ્રતાપ દુધાતે ભૂપત ભાયાણી પર પ્રહાર કર્યા હતા. ભૂપત ભાયાણીએ રાહુલ ગાંધીને લઈને વિવાદાસ્પદ ટિપ્પણી કરી હતી, જેનો જવાબ આપતા પૂર્વ ધારાસભ્ય પ્રતાપ દુધાતે ભૂપત ભાયાણીને આડે હાથે લીધા હતા. તેમજ વધુમાં તેમણે જણાવ્યું કે અમરેલીમાં ભાજપના ઉમેદવારના ફોર્મ ભરવા સુરતથી ભાડુઆથી માણસો લાવવામાં આવ્યા હોવાની વાત જણાવી. તેમજ ભાજપના લોકો ભાન ભૂલીને વાણી વિલાસ કરતા હોવાથી લઈને પ્રતાપ દુધાતે ભૂપત ભાયાણી સહિત ભાજપના નેતાઓને આડે હાથે લીધા હતા.
વિસાવદરના એક વેસાણીયો માલ આમ આદમી પાર્ટીનો ધારાસભ્ય રાહુલ ગાંધી બારામાં નિવેદન ન કરવાનું નિવેદન કર્યું. એ ભૂપત ભાયાણીને અમરેલીની આ કાર્યાલયથી, એનું પણ કાર્યાલયનું ઉદ્ઘાટન હતું. એ ભાજપના વ્યક્તિને હું કહેવા માંગુ છું કે તમે જે અમારા રાહુલજી બારામાં નિવેદન કર્યું, રાહુલજીને જે તમે ભાષાથી ઉપયોગ કર્યો, હું તમને પૂછવા માંગુ છું ભૂપતભાઈ ભાયાણી, ભારતીય જનતા પાર્ટી ભાન ભૂલીશ, ભારતીય જનતા પાર્ટી મજા આવે એવી વાત કરે, ભારતીય જનતા પાર્ટી એવી સમજતી હોય કે કોંગ્રેસ ખતમ થઈ ગઈ. આવો મારી આ કાર્યાલયના ઉદ્ઘાટનમાં મારા કાર્યકરો બતાવે, આ કાર્યકરોની સંખ્યા બતાવે કે ભાજપનું ચૂંટણી ફોર્મની અંદર ભાડુથી સુરતના આવેલા માલધારીઓ કે મોટા મોટા માલતુરા જો જે પૈસા પાત્ર ગાડીઓ લઈને આવ્યા હતા, ત્યારે મારો ગામડાનો ગરીબ ખેડૂત મધ્યમ વર્ગ આ ભાજપને અહીંયા અમરેલીમાં ભરી પીવાનો, ભાજપને એનો વળતો જવાબ આપવાનો છે. મેં ભારતીય જનતા પાર્ટી જે વાતમાં સમજી શકે એ વાતમાં મેં જવાબ આપ્યો છે. એ ભારતીય જનતા પાર્ટીનો વેચાયેલો ધારાસભ્ય એ રાહુલજી બારામાં ટીકા ટિપ્પણી કરીને જે વાણી વિલાસ એણે કર્યો છે, તો વળતો જવાબ મારે એને કરવો એ મારી ફરજમાં આવે છે. ભાજપે એનો જવાબ પણ નથી કર્યો, ત્યારે કોંગ્રેસના પ્રમુખ તરીકે મારે જવાબ કરવો એ મારી ફરજ.